સુરતમાં બે રોકટોક દારૂનો વેપલો થઈ રહ્યો છે, ત્યારે સ્ટેટ વિજિલન્સની ટીમે લિંબાયત પોલીસને ઊંઘતી રાખી મહાપ્રભુનગરમાં ચાલતા દારૂના અડ્ડા પર દરોડા પાડ્યા હતા અને ત્યાંથી બાર જેટલા લોકોને ઝડપી પાડી લાખોની મત્તા કબજે કરી છે.
લિંબાયતના મહાપ્રભુનગરમાં દારૂના અડ્ડા પર સ્ટેટ વિજિલન્સને દરોડા પાડી બાર લોકોની ધરપકડ કરી એક લાખ પંચાવન હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. બાતમીના આધારે સ્ટેટ વિજિલન્સ વિભાગમાં લિંબાયતમાં રાતે દરોડા પાડી આરોપી શંકર ભીખા સિરસાડ, શિવાજી ઉર્ફે પિન્ટુ શાહ, કુલદીપ નનેલાલ શાહ, ડાલચંદ વિનોદ અગ્રવાલ, દિલીપ રામદાસ ગવલે, તાજ મોહમ્મદ સાંઈ, સંદીપ ચંપક રાણા, બેબી શંકર શિંદે, અનિલ લાલા, મુકેશ સુદામ બાવિસ્કર અને પ્રવીણ રાવની ધરપકડ કરી હતી. આરોપીઓ પાસેથી દારૂની બસો સાઠ જેટલી બાટલીઓ, પાઉચ, બિયરના ચોત્રીસ ટીન, દેશી દારૂ, રોકડા પંદર હજાર સાતસો પચાસ રૂપિયા, ફોન અને બે બાઇક મળીને કુલ એક લાખ પંચાવન હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે, જેને લઈને લિંબાયત પોલીસ દોડતી થવા પામી હતી. તો ચર્ચા મુજબ લિંબાયત પોલીસ મથકના સર્વેલન્સ સ્ટાફનું સુરત પોલીસ કમિશનરે વિસર્જન પણ કરી નાખ્યું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.